બિહારથી સુરત આવેલી 15 વર્ષની બાળકી અચાનક ગુમ થઈ ગઈ હતી. જો કે પોલીસે ગણતરીના કલાકોમાં જ બાળકીનું તેના પરિવાર સાથે મિલન કરાવી આપ્યું હતું. મળતી માહિતી મુજબ સુરતના ચોક બજાર વિસ્તારમાં રહેતી 15 વર્ષની બાળકી 5 દિવસ અગાઉ બિહારથી પોતાની માતા પાસે પ્રથમ વખત સુરત આવી હતી. ગતરોજ સાંજના સમયે પોતાની બહેનો સાથે ફુલવાડી માર્કેટમાં ખરીદી કરવા નીકળી હતી, ત્યાંથી ભૂલી પડી ગઈ હતી અને મળી ન આવી હતી, જેથી તેણીની માતા ચિંતામાં મુકાઈ ગઈ હતી અને ચોક બજાર પોલીસને જાણ કરી હતી. જેથી ચોક બજાર પોલીસની ટીમે ગણતરીના સમયમાં બાળકીને શોધી અને તેની માતા સાથે મિલન કરાવ્યું હતું. જેથી સ્થાનિક રહીશોએ ચોક બજાર પોલીસ સ્ટાફ ઉપર પુષ્પવર્ષા કરી લાગણીસભર આભાર વ્યક્ત કર્યો હતો.
यहाँ पे देख सकते हो कि यहाँ पे बहुत ही अच्छा हमारे इंस्पेक्टर साहब और तमाम अधिकारी का भी स्वागत हुआ है।
फुलवाड़ी की जनता को हमेशा तत्पर और तैयार है। आप किसी भी तकलीफ में हो, जैसे कि आज हम सूरत शहर के तमाम पुलिस वालों को मिलते हैं। ये माँ की दुआ है, ये माँ की प्रार्थना।
सर का वीडियो बनाइए।
यहाँ यहाँ जा बेटा, यहाँ।
મિલ લે, મિલ લે બેટા, મિલ લે.
मिल लो, मिल लो, मिल लो।
जैसा कि आप लोग देख सकते हो, यहाँ के हमारे जो चौक बाजार के पुलिस प्रेसिडेंट साहब हैं, हमारे यहाँ के गफूर भाई के एक इशारे पर पूरे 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 पुलिस स्टेशन।